નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર ભગવાન શ્રી પરશુરામની જન્મ જયંતિ ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી.
અમરેલી જિલ્લાના ધારી બ્રહ્મ સમાજ દ્વારા અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામનો જન્મદિવસ હોય ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ ભગવાન શ્રી પરશુરામનું શાસ્ત્રોક્ત વિધિથી ભગવાન પરશુરામનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારી શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના દરેક સદસ્યો પોતાના કુટુંબ સહિત આ આયોજનમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ સાંજે જ્ઞાતિ સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને આ પરશુરામ જયંતિના કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.